શંકરસિંહની માંગ, દારૂની છૂટ, તમે શું માનો છો? ગુજરાત રાજ્યમાં દારૂબંધી અમલમાં છે. એવું કહેવાય છે કે આ ખાલી કાગળ પર અમલ છે, બાકી તો ચોરે ને ચોટે બધે દારૂ વેચાય છે. એવું પણ કહેવાય છે કે હોમ ડિલિવરી થાય છે અને કેટલાક દારૂ પીવાવાળા શોખીનો એવું કહે છે કે વર્ધીવાળા પણ સેવા પૂરી પાડે છે. તો સવાલ એ છે કે દારૂબંધી છે ક્યાં? અને જો છે નહીં તો દંભ શાનો? આટલું ઓછું હોય એમ રાજ્ય સરકારે છેલ્લા 2.5 દાયકામાં ઔદ્યોગિક વિકાસ, ઔદ્યોગિક મૂડીરોકાણ અને પ્રવાસનને આકર્ષવા માટે બિઝનેસ સમિટ, ગિફ્ટ સિટી કે સ્ટેચ્યુ ઓફ યુનિટી જેવા સ્થળોએ દારૂ પરવાના સાથે પીવાની છૂટ આપી. આજે સમગ્ર રાજ્યમાં દારૂબંધીને લઈને એક જબરજસ્ત જનાક્રોશ ફૂટી નીકળ્યો છે કે ભાઈ ખરેખર દારૂબંધી છે તો દારૂ કેમ બને છે, દારૂ કેમ વેચાય છે, લોકોને દારૂ પીવા કેમ મળે છે? સ્ત્રીઓ સૌથી વધારે પરેશાન છે અને એટલે આંદોલનો પણ થાય છે, નાના નાના થાય છે, ગ્રામ્ય કક્ષાએ થાય છે, ક્યાંક કોઈક મોહલ્લામાં થાય છે, પણ સમગ્ર ગુજરાતમાં નથી થતું. આવા માહોલમાં ભૂતપૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા એક મધપૂડો છેડી દીધો. એમણે કહ્યું કે ભાઈ દારૂની છૂટ આપી દો,
તમારે કેવડિયામાં લોકો લઈ જાઓ છો, ત્યાં લોકો પીતા હોય છે, ધોરડોમાં લે ત્યાં લોકો પીતા હોય છે. તો આ બધું કાઢી નાખીને ગુજરાત સરકારે હિંમતથી મારું નામ બતાવવું તો ગુજરાત સરકારને હું છૂટ આપું છું, મેં કીધું માટે કાઢી નાખો.
કોઈ પ્રોબ્લેમ નહીં થાય, કાયદો વ્યવસ્થા કથળશે નહીં, પરિવાર ભાંગશે નહીં, આ દંભ મૂકી દો. જ્યારે દારૂબંધી ચુસ્તતાથી અમલ કરાવી શકતા નથી તો શું કામ દંભ રાખીએ છીએ? અને કોણે કીધું કે લોકોને દારૂ નથી પીવો? જો દારૂ ના પીવો, દારૂ આવતે શું કામ? એટલે એમની માંગ છે કે એમના નામે પણ અત્યારના સત્તા પક્ષે દારૂબંધી ઉઠાઈ લેવી જોઈએ. સવાલ એ આવે છે કે આ રાજ્યની પ્રજા શું ઈચ્છે છે? શું રાજ્યની પ્રજા 6.5 કરોડ નાગરિકો ઈચ્છે છે કે દારૂબંધી ઉઠાવી લેવામાં આવે? 6.5 કરોડ લોકો માને છે કે દારૂબંધી ઉઠાવી લેવાથી કાયદોની વ્યવસ્થા કથળશે કે નહીં કથળે, મહિલાઓ સુરક્ષિત રહેશે કે નહીં રહે, રાજ્યની તિજોરી છલકાશે કે નહીં છલકાય? તમને લાગે છે કે સમય થઈ ગયો છે કે આના ઉપર હવે સીધો જનમત લેવા આવવો જોઈએ? જો આ વિશે તમારો કોઈ પણ મત હોય તો તમારે વ્યક્ત કરવો જોઈએ. Benefit News આજે રાજ્ય સરકાર મત લે એ પહેલા એક જનમત શરૂ કરે છે કે ગુજરાતની પ્રજા શું ઈચ્છે છે કે દારૂબંધી રહેવી જોઈએ કે દારૂબંધી હટાવવી જોઈએ? નમસ્કાર દર્શક મિત્રો, બેનિફિટ ન્યૂઝના હરેશ ઝાલા ડીકોડ્સમાં આપનું સ્વાગત છે. ના, અમે નથી કહેતા કે ગાંધીજીના વિચારોમાં માનો અને એનો અમલ કરો કે કરાવો. જે રાજ્યની મોટા ભાગની પ્રજા, જનતા હિંસાને પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે સમર્થન આપતી હોય એ રાજ્યની પ્રજા પાસે અહિંસા અથવા તો દારૂબંધીની અપેક્ષા રાખવી દીવા સ્વપ્ન જેવું નથી લાગતું? આઝાદીના આંદોલન સમયે મહાત્મા ગાંધીએ લિકર પિકેટિંગ, એટલે કે દારૂ જ્યાં જ્યાં વેચાતો ત્યાં પિકેટિંગ શરૂ કરેલું. એનો મુખ્ય આધાર અથવા તો મુખ્ય નેમ એવી હતી કે ગરીબ પરિવાર જેના પુરુષો જઈને દારૂ પીવે છે એ પૈસા વેડફે છે, પરિવાર તૂટે છે, ભાંગે છે, કલેશ થાય છે, એ બંધ થાય. બીજો એનો આધાર હતો કે સમાજ સુધારણા. અને સૌથી મોટો જે હેતુ હતો એ હતો કે જો દારૂ પીવાતો બંધ થાય તો બ્રિટિશ સરકારને જે એક્સાઇઝ મળતી હતી તે બંધ થાય અને એને ફટકો પડે, તો સ્વદેશી અને ભારતના આઝાદીના આંદોલનને ખૂબ મોટી સફળતા મળે. ઠેર, એ તો ઇતિહાસની વાત થઈ. અત્યારની શું વાત છે? ભૂતપૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા બિલકુલ જુદો મત લઈ આવ્યા છે. એ બહુ સ્પષ્ટપણે માને છે કે દારૂબંધી ઉઠાવી લેવી જોઈએ. તે જ્યારે 1996માં મુખ્યમંત્રી હતા એ સમયકાળમાં એમણે એક સર્વે પણ કરાવેલો. ગુજરાતની જનતાને બહુ ઓછાને ખબર હશે કે એમણે એવો સર્વે કરાવેલો કે જો હું દારૂબંધી ઉઠાવી લઉં તો તમારો મત શું છે? જે સર્વે ક્યારેય જાહેર થયો નથી, પણ સચિવાલયમાં જે એનાથી જાણકાર હતા એમણે કીધું કે મોટા ભાગની પ્રજાએ એવું કીધું કે દારૂબંધી ઉઠાવી લેવી જોઈએ. અને એટલે જ આજે જ્યારે દારૂ અંગે આટલો બધો હોવાપો થાય છે ત્યારે શંકરસિંહ વાઘેલાએ ફરી કહ્યું કે ભાઈ ઉઠાવી લો, દમ છોડી દો. તમે આમ પણ ગિફ્ટ સિટી, સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં કે બિઝનેસ સમિટ માટે પરવાના સાથે દારૂ પીવાની તો છૂટ આપો છો, તો સમગ્ર રાજ્યને આપી દો, શું વાંધો છે તમને? આનાથી તમારી એક્સાઇઝની આવક પણ વધશે. અને એ સ્પષ્ટપણે માને છે કે કાયદોની વ્યવસ્થાની સ્થિતિ નહીં કથળે, મહિલાઓ સુરક્ષિત રહેશે. આ માટે બીજા રાજ્યોના દાખલા બી ટાંકે છે. પછી એ મુંબઈ બી હોઈ શકે, દિલ્હી પણ હોઈ શકે, જયપુર, બેંગ્લોર પણ હોઈ શકે. સવાલ એ છે કે શું દારૂબંધીથી જ ગુજરાતમાં શાંતિ સ્થપાયેલી છે? શું દારૂબંધીના કારણે જ ગુજરાતમાં મહિલાઓ સુરક્ષિત છે? ગુજરાતની પ્રજા શું વિચારે છે? ગુજરાતની પ્રજાને લાગે છે કે દારૂબંધી રહેવી જોઈએ કે નહીં? હાલમાં જે પક્ષ સત્તા પર છે એ ક્યાંક અંદરથી ગાંધીજીના વિચારો સાથે સંપૂર્ણ સંમત છે એવું કહી ના શકાય, પણ લાગે છે. એમના જન્મ જયંતિ દિવસે આ લોકો હારતોરા કરે છે, ગાંધીજીના વિચારો વિશે વાતો કરે છે. જ્યારે સ્વચ્છતા મિશન અભિયાન ચલાવ્યું તો એનો લોગો ગાંધીજીના ચશ્મા હોય છે, એટલે તમને એવું લાગે કે આ ગાંધીજીની વિચારધારામાં માનવાવાળો પક્ષ છે. પણ આ પક્ષ પરોક્ષ રીતે હિંસાને પણ ટેકો આપે છે. ગાંધીજી ક્યારેય માનતા નહીં હતા, એ અહિંસામાં માનતા હતા. એટલે એમને અંદરથી તો બહુ ઈચ્છા છે, પણ એવું લાગે છે કે દુનિયાની લાજથી એ ડરીને આ નિર્ણય લઈ શકતા નથી.
કારણ કે એમને મતો બી જોઈએ છે, દુનિયામાં એમની ઇમેજ બી જાળવી રાખવી છે, એટલે ગાંધીજીનો પ્રચાર બી કરે છે અને સાથે સાથે હિંસા થાય તો એમને વાંધો પણ નથી હોતો. સવાલ એ છે કે ગુજરાતની પ્રજા શું ઈચ્છે છે? 6.5 કરોડ લોકો શું ઈચ્છે છે? તમને દારૂબંધી જોઈએ છે કે નથી જોઈતી? ખાસ કરીને મહિલાઓ, અને એમાં પણ મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગની મહિલાઓ, કે જેમને એમ લાગતું હોય કે દારૂ વેચાવાથી તેમના પરિવારની આવક પર, તેમના પરિવારની શાંતિ, તેમની ખુદની સુરક્ષા એક મોટી સમસ્યા થશે. તો હું એવું માનું છું, Benefit News એવું માને છે કે તમારે ખુલ્લા મને કોઈથી ડર્યા વગર તમારો અવાજ ઉઠાવવો જોઈએ અને કહેવું જોઈએ કે દારૂબંધી ચાલુ રાખો. પણ જો સમાજનો મોટો વર્ગ માનતો હોય કે દારૂબંધી ઉઠાવી લેવાથી કોઈ પ્રશ્ન નહીં થાય, તો પણ મત સ્પષ્ટ કરવો જોઈએ. Benefit News આજથી આ સર્વે જનમત સારું કરે છે. એકચ્યુઅલી આ કામ છે ને ગુજરાત સરકારનું છે. એણે વ્હાઇટ પેપર બહાર પાડી આ મુદ્દાના સારા અને નરસા બંને પક્ષ પ્રજા સામે મૂકીને કહેવું છે કે હવે તમે રેફરન્ડમ આપો, એટલે કે તમે જનમતથી નક્કી કરો કે આ નીતિ અમલમાં રાખવી છે કે નથી રાખવી. રાજ્ય સરકાર શરૂ કરે એ પહેલાં Benefit News આજથી આ સર્વે શરૂ કરે છે. આપ આપનો મત બેનિફિટ ન્યૂઝની વેબસાઇટ પર અથવા બેનિફિટ ન્યૂઝની યુટ્યુબ ચેનલ પર હા કે નામાં જવાબ આપી ભાગ લઈ શકો છો. દર્શક મિત્રો, ગુજરાતના હિતમાં ગુજરાતની પ્રજા માટે શું સારું છે, શું ખરાબ છે, કઈ નીતિથી ફાયદો નુકસાન છે, તેનો સ્પષ્ટ મત Benefit News હંમેશા વ્યક્ત કરશે. જ્યાં લાગશે કે પ્રજા મત જરૂરી છે ત્યાં પ્રજા સમક્ષ ઉપસ્થિત થઈને કહેશે કે તમે નક્કી કરો તમારે શું કરવું છે. બેનિફિટ ન્યૂઝનો મત સમજવા અને જાણવા માટે મુલાકાત લો www.benefitnews24.com વેબસાઇટની, અને જો સાંભળવા અને જોવામાં રસ હોય તો benefitnews24.comની યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટાગ્રામ હેન્ડલ સબસ્ક્રાઇબ કરો.